જંબુસર તાલુકાનું ગામ ભાણખેતર ગામ અને અહીંયા પાંચસો વર્ષ પુરાણું ગણપતિજીનું મંદિર છે. અને આ પુરાણું મંદિરની વ્યાખ્યા એવી છે કે આ ગણપતિ મંદિર જે સાધુ સંતો વર્ષો પુરાણા આવેલા અને એ લોકોએ છાન માટી કામડાથી આ ગણપતિ મંદિરના ગણેશજીની સ્થાપના કરેલી. અને આ ગણેશજીની મૂર્તિ એવી છે કે શિવ સ્વરૂપ છે આખું, કે એની ઉપર શેષનાગ છે, ભાલચંદ્ર છે, જટા છે, એકદંત છે, જમણી સુંડા છે અને અત્યારે સિદ્ધિ વિનાયકથી જાણી જાણીતા છે. અને આની દંતકથાની અંદર એવું છે કે આગળ એક ગામની અંદર ભાણુક્ષેત્ર ગામમાં જે વડ છે એ વડની નીચે ઋષિમુનિ જે યાજ્ઞવલ્ક્ય ઋષિએ તપસ્યા કરેલી અને એ તપસ્યાથી ભાનુ એટલે સૂર્ય, સૂર્યનારાયણને સ્તંભી સો સેકન્ડ સ્તંભાઈ દીધેલા અને સો સેકન્ડ સ્તંભાયા પછી આ ગામની એક તળાવ છે, એ તળાવની અંદર ગાયની ખરી રે એવું કુંવારી જમીન છે અને મહાપુરુષની બેઠક છે અને આ ગામ ને પાંચસો વર્ષ પુરાણું છે.